Megastar amitabh bachchan. આમાં એવું છે, જેમ સોશિયલ મીડિયા અત્યારે મોબાઈલમાં છે, એમ ઘણી વખત આપણને જે વસ્તુ નાની લાગતી હોય ને એ જ સૌથી મોટી સાબિત થતી હોય. 70 એમએમના પડદા ઉપર તહેલકો મચાવનારા મેગાસ્ટાર અમિતાભ બચ્ચનને જ્યારે પડતીના દિવસો આવ્યા, અસ્તાચળના ઓળા એટલે પડતીના પડછાયા, ત્યારે મૂંઝવણ તો અનેક પ્રકારની દંતકથાઓ છે, અખબારોમાં આવેલી છે. કહેવાય છે કે એ બી આર ચોપરાના ઘરે એક દી રાતના 3 વાગે ઉઠીને હાલીને ગયા અમિતાભ બચ્ચન પોતે.
પોતે, હા.
પડોશમાં રહેતા હશે, જુહુ પાર્લા, બોમ્બે. તો આ બધી વાતો અખબારોમાં આવેલી છે એ કે એના ચોકીદાર, બી આર ચોપરાના ચોકીદારે જોયું કે દરવાજો ખખડાવ્યો કોણે, જોયું તો સામે અમિતાભ બચ્ચન. તો પહેલાં માનવામાં ન આવ્યું, કારણ કે જેને ત્યાં દિગ્દર્શકો એની સાઇન લેવા માટે લાઈન લાગતી હોય, એ સામેથી રાતના 3 વાગે આવે, એનો અર્થ એમ છે કાં કંઈ અજુગતું બન્યું છે યા તો કોઈ અનિવાર્ય એવું કામ પડ્યું છે.
કામ પડ્યું છે.
એણે ચોપરા સાહેબને કીધું કે અમિતાભ સર આવ્યા છે, બચ્ચન સર આવ્યા છે. માનવામાં જ ન આવે, 3 વાગે શું કામ કોઈ આવતા હોય. ફટાફટ આવ્યા, આદર સત્કાર કર્યો. અમિતાભ બચ્ચને કીધું કંઈ પૈસા પૈસા કે, કારણ કે ત્યારે આ બધું જગ જાહેર હતું, આઈસીઆઈસી બેંક સહિતના જે પૈસા પૈસા હતા, તો એણે એનો બંગલો જે અમિતાભ બચ્ચનનો છે એ બંગલો હાયર કરી લીધેલો બેંકે અને કીધું આ આઈસીઆઈસી બેંકની પ્રોપર્ટી છે, કોઈએ આમાં હસ્તક્ષેપ કરવો નહીં, વેચાણ વગેરે કરવું નહીં.
બેંકે.
આટલી હદે મેગાસ્ટારને પણ લાગી આવેલું. તો અમિતાભ બચ્ચને કીધું ચોપરા સાહેબે કે કંઈ આવશ્યકતા પૈસા પૈસા? એણે કીધું ના, એવું કંઈ નથી, પણ કંઈ એવું એક બહેતરીન ઇમોશનલ ફિલ્મ બનાવો અને હું એ ફિલ્મમાં કામ કરવા માગું છું, પણ ફિલ્મ એવી બનાવો કે એમાં લાગણી પ્રધાન ફિલ્મ હોય અને મારો જે અત્યારનો મારો વિષાદ યોગ છે એ વળી પાછો જે છે એ ઉત્તમ યોગમાં પલટાઈ જાય. તો બી આર ચોપરા તો એના માટે તો સરપ્રાઇઝને બદલે ગિફ્ટ જ હતી, ગોલ્ડન ગિફ્ટ. અમિતાભ બચ્ચન સામેથી આવે એટલે એનાથી મોટી કઈ વાત હોઈ શકે, કારણ કે સુપરસ્ટાર તો હતા જ.
બિલકુલ બિલકુલ.
એટલે પછી એણે બાગબાન નામનું જે ફિલ્મ બનાવ્યું ને, એની સ્ટોરી આ છે કે પછીથી અમિતાભ બચ્ચનનું જીવન એ બાગબાન જ થવા માંડ્યું. પણ એના પહેલાં એમાં સોશિયલ મીડિયાની એક ભૂમિકા આવે છે કે ટેલિમીડિયા, સોશિયલ મીડિયા, કારણ કે મેગા સ્ટાર 70 એમએમનો. હવે એને અમરસિંહ નામના એક સમાજવાદી પાર્ટીના નેતા હતા, એ આપણા ચિમનભાઈ પટેલની મિની આવૃત્તિ.
હતા, હા.
હા, ચિમનભાઈ પટેલ પણ આપણે આપણી ભાષામાં કહીએ તો વાંદરી પાનો, તમામ પક્ષ હારે એને જામે, અજાત શત્રુને અજાત મિત્ર એવું. ચિમનભાઈ પટેલ આપણા જે હતા, આ ઘરેણું આપણે એને નવનિર્માણ આંદોલન, તમારી પેઢીને તો ખબર નહીં હોય, પણ નવનિર્માણ આંદોલન કરીને બહુ વગોવી નાખેલા કે ભાઈ, અને આજની તારીખે ચિમનભાઈ પટેલનું જે લોકો દંતકથાઓમાં વાંચે છે બહુ આદરપાત્ર એવું નહીં, વિવાદાસ્પદ, જેમ શંકરસિંહ વાઘેલાનું પણ એવું છે. નહીતર એ આદરપાત્ર જે આવા લોકો જ તોફાની જેને કહી શકાય, જે કેટલાક નિર્ણયો વર્ષોથી અટકેલા હોય અને ચપટીમાં પૂરું કરે એ ચિમનભાઈ શંકરસિંહ વાઘેલા. અને એ ચિમનભાઈ પટેલે એ વાત પલટાવી નાખી હતી કે ગુજરાત જે છે એ કેન્દ્રનું ખંડિયું રાજ્ય છે. પહેલાં એવું થતું હતું, આપણે કાંઈ પણ કામ હોય, કોંગ્રેસની સરકાર હતી, ભાજપની તો હતી નહીં, પણ સોમવાર પછી મંગળવાર કરવો કે કેમ એ દિલ્હી પૂછવામાં આવતું. ટૂંકમાં આટલું બધું દિલ્હી પૂછ્યા વગર પાણી ન પીવાય. ચિમનભાઈ પટેલ પહેલા મુખ્યમંત્રી હતા, દિલ્હી એને પૂછીને કામ કરે. એક હેલિકોપ્ટર ફાળવેલું નરસિંહ રાવના વખતથી માંડીને, ત્યારે નરસિંહ રાવની સરકાર હતી ને, એક હેલિકોપ્ટર ફાળવેલું સ્પેશિયલ, સવારે દિલ્હી હોય સાંજે આવ્યો, સવારે દિલ્હી હોય સાંજે, ચાર્ટર્ડ પ્લેન કે હેલિકોપ્ટર એવું. અને ચિમનભાઈ પટેલ ભયંકર ખેલાડી, જેની કોઈ સીમા નહીં. તો આપણે વાત એમ કરતા હતા કે શું કામ સોશિયલ મીડિયામાં શું શું થઈ શકે એ આને કેવું અનુસંધાન છે એ તમને કહું છું કે કોઈને એમ લાગે કે વડાપ્રધાન મોટા કે મુખ્યમંત્રી, તો મુખ્યમંત્રી મોટા, એ પછી ખબર પડી મુખ્યમંત્રી મોટા હોય શકે ચાણક્ય ચાલુ હોય તો. એમ અમરસિંહ નામનો જે વ્યક્તિ હતો એ ચિમન પટેલની આવૃત્તિ, મિની, બલકે આમ તો મેગા આવૃત્તિ, કારણ કે એનું કેન્દ્રમાં જ હાલતું હતું.
મિની આવૃત્તિ,
ઉત્તર પ્રદેશના નેતા હતા સમાજવાદી પાર્ટીના, પણ બાબા સિદ્દીકી જેવું બોલિવૂડમાં એનો દબદબો અમરસિંહ.